બ્રાન્ડેડ કંપનીના શેમ્પૂ વાપરતા પહેલા સાવધાન. સુરતમાંથી 16.36 લાખનો ડુપ્લિકેટ જથ્થો ઝડપાયો. જો તમે સુરતમાં રહો છો અને સુરતમાં હેડ એન્ડ શોલ્ડર્સ નામની બ્રાન્ડનું ઉપયોગમાં લો છો, તો તમારે ચેતવાની જરૂર છે, કારણ કે તમારા વાળને ફાયદો આપવાના બદલે ડબલ નુકસાન પહોંચાડી શકે છે. કારણ કે સુરતમાં હેડ એન્ડ શોલ્ડર્સ નામના બ્રાન્ડની નકલી શેમ્પૂના વેચાણનો પર્દાફાશ થયો છે. અમરોલી પોલીસે 16.36 લાખના મુદ્દામાલ સાથે ક્લાર્કને ઝડપી પાડ્યો છે, તો બીજી તરફ આ નકલી શેમ્પૂનું વેચાણ કરતા બે મુખ્ય સૂત્રધારો વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
ગઈ તારીખ 19/4/2025ના રોજ એક જાણીતી બ્રાન્ડ, શેમ્પુ બ્રાન્ડની કંપનીના ઓથોરાઇઝ પર્સન આવેલ અને જણાવેલ કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે, એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે. તે આધારે પોલીસ મદદ માંગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવેલ. આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના 16 લાખનો મુદ્દામાલ મળી આવેલ છે. એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે, જે શેમ્પુ છે એની બોટલો, એ તમામ મળીને કુલ 16 લાખનો મુદ્દામાલ કબજે કરેલ છે.
આમાં આરોપીની ધરપકડ?
કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે.
કઈ રીતના શેમ્પુ છે તે પ્રોડક્શન કરતા હતા અને કઈ રીતે બજારમાં વેચતા હતા, ક્યાં ક્યાં?
આ જે લોકો છે ત્યાં વરિયાવ ખાતે એક હબ બનાવેલું છે. એમાં જે જાણીતી કંપની છે એના સ્ટીકર બનાવતા અને બીજી જગ્યાએ શેમ્પુ બનાવી અને ફ્લિપકાર્ટ દ્વારા ઓનલાઈન વેચાણ અલગ અલગ જે છે એના દ્વારા બનાવતા હતા.
કેટલા ટાઈમથી આવતા?
અહીંયા 2 મહિનાથી ચાલુ છે અને આમ કુલ 7-8 વર્ષથી આ લોકો આ રીતનું ધંધો કરતા હોય એવું જાણવા મળેલ છે.
કેવી રીતે સમગ્ર આ રેકેટ બહાર આવ્યું અને અસલી અને નકલીમાં શું તફાવત છે?
જે દરેક ઓથોરાઇઝ પર્સન રાખેલા હોય છે જાણીતી કંપનીઓ બ્રાન્ડવાળા, એ લોકો આવી રીતે માહિતી મેળવતા હોય છે. એમને માહિતી મળેલ કે આ જગ્યાએ આ રીતે નકલી શેમ્પુ બનાવેલ છે, જેથી એમની બાતમી આધારે રેડ પાડવામાં આવેલી. તે લોકો બોટલ બનાવી એની ઉપર કંપનીના સ્ટીકર લગાવી દેતા અને જે નકલી માલ છે એને અસલી તરીકે વેચતા હતા.
સર, કેવી રીતના આપણે પરખી શકીએ કે આ અસલી છે કે આ નકલી છે?
હા, આ લોકો પાસે જે બેચ નંબર હોય છે, એના અમુક ક્યુઆર હોય છે, એ બેચ નંબર આધારે તેઓને ખ્યાલ આવ્યો હતો કે આ નકલી માલ બજારમાં વેચાઈ રહેલો છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.